અમુક ફિલ્મોના મોશન પોસ્ટર અથવા તો ટીઝર આવે ને ત્યાં જ આપણે એક વસ્તુ માઇન્ડમાં સેટ થઈ જાય, આ ફિલ્મ તો જોવી જ પડશે. તો આ શસ્ત્રનું જ્યારે મોશન પોસ્ટર આવ્યું ને ત્યારથી જ લોકોએ એક વસ્તુ કરી નાખી હતી માઇન્ડમાં કે આ ફિલ્મ તો જોવી જ પડશે. એનું રીઝન હતું કે ગુજરાતી ફિલ્મોમાં છે ને crime, mystery, thriller, suspense, action આ બધું બનાવવું ને એક રિસ્ક છે. બાકી તમે કોમેડી બનાવી નાખો અને ફેમિલીવાળી ફિલ્મ બનાવી નાખો એટલે ચાલે જ લગભગ, પણ આ બધી કેટેગરી, આ બધી જોનરવાળી ફિલ્મ બનાવીને એક રિસ્ક છે. એટલે Shshtra છે ને એ કંઈક નવું આપશે એવું એક લાગતું હતું મોશન પોસ્ટર વખતે. પછી ટીઝર આવ્યું તો ટીઝરમાં એ જ થયું, એક્સાઇટમેન્ટ લેવલ હતું ને એક સ્ટેપ ઉપર વહી ગયું ટીઝર આવ્યા પછી કે ભાઈ નહીં, ખરેખર આ ફિલ્મ તો જોવી જ પડશે. હવે ફિલ્મ જોવી જ પડશે આ કેટેગરીમાં મેં આ ફિલ્મને નાખી દીધી તો એનો મતલબ એમ નથી કે હું પાછી ખેંચી લઉં. ફિલ્મનો ટોપિક કઈ રીતનો છે એ તો જ્યારે મોશન પોસ્ટર હતું ને ત્યારે જ ખબર હતી કે કંઈક ડાર્ક વેબને લગતું હશે કે કંઈક એવો કોઈક વ્યક્તિ હશે જે સમાજને નુકસાન કરતો હશે, આમ આ લોકોને નુકસાન કરતો હશે, એને ઠગતો હશે અને એના પૈસા લઈ લેતો હશે કે પછી એને કોઈ રીતે નુકસાન પહોંચાડતો હશે, અને સામે જ જે પોલીસવાળા છે એની રીતે એ વ્યક્તિને કે પછી કોઈ પણ રીતે પકડવાની કોશિશ કરતી હશે. અને આનાથી લગભગ લગભગ એક સંદેશો પણ જશે કે ભાઈ લિંક આવે કે પછી કોઈ ફોટા આવે એવું ડાઉનલોડ નહીં કરવાનું, કે પછી તમારા કોન્ટેક્ટમાં ન હોય એના કોલ આવે તેને જવાબ નહીં આપવાનો, આવો કંઈક મેસેજ પણ આપશે. આ રીતનો આખો કોન્સેપ્ટ આ ફિલ્મનો હશે એવું સમજાઈ ગયું હતું. અને હજી એવું જ છે કે આ રીતનો કોન્સેપ્ટ છે એટલા માટે આ ફિલ્મ આપણે જોવી પડશે. પણ ટ્રેલરમાં વાંધો શું આવ્યો એ તમને કહું. જો ટ્રેલર સારું છે, ટ્રેલરમાં કોઈ ટેકનિકલી ખામી દેખાતી નથી, કોઈની એક્ટિંગ નબળી લાગતી નથી, અને ટ્રેલર જોઈને પણ હજુ એમ જ થાય છે કે ભાઈ નહીં, કંઈક નવું બનાવવાની ટ્રાય ગુજરાતીમાં કરી છે અને આ રિસ્ક જ છે, કારણ કે ગુજરાતીમાં મોસ્ટ ઓફલી શું ચાલે છે એ બધાને ખબર જ છે, પણ કર્તવ્ય શાહે આ રિસ્ક લીધું છે જે ધન્યવાદને પાત્ર છે. પણ મારે એક મોમેન્ટ એવી ટ્રેલરમાં જોતી હતી કે એક મોમેન્ટ એવી આવે કે પોલીસવાળા જે છે ને એ પરસેવે રેપઝેપ થઈ જાય, એની પાસે કોઈ રસ્તો જ ન રહે કે ઓ યાર હવે શું કરીશું, કેમ થશે, હવે કેવી રીતે પબ્લિકને બચાવીશું. આ મોમેન્ટ એક જોતી હતી, આ મોમેન્ટ મને ટ્રેલરમાં ન લાગી. તો તમને એમ થશે કે ચેતન દૈયા તો એક ડાયલોગ બોલે છે કે ભાઈ આપણાથી ન થતું હોય તો કોઈ એક વ્યક્તિને બોલાવીએ જેનાથી આ થતું હશે, પણ એ મોમેન્ટ છે ને એટલી બધી પેલી નથી કે આપણને એમ થઈ જાય કે ઓહ યાર આનાથી તો થતું નથી, હવે શું થશે, એ મોમેન્ટ નથી. તો એ મોમેન્ટ એક જો ફેસ ટુ ફેસ વાળી કહેવાય ને, આપણે દેવાયતભાઈના શબ્દોમાં કહીએ તો મોરે મોરાવાળી, કે વિલન વર્સિસ જે આપણા હીરો છે એની સામે આમ એકવાર ટ્રેલરમાં થોડી ફેસ ટુ ફેસ થઈ જાય અને એ સમયે આપણા હીરો છે પરસેવે રેપઝેપ થઈ જાય અને એની પાસે કોઈ એટલે કોઈ રસ્તો જ ન રહે કે હવે શું થશે. બસ ત્યાં જ ટ્રેલરને પૂરું કરી દેવાનું હતું. પણ આ ટ્રેલરમાં એક મને મિસ્ટેક લાગી કે અંતે પાછું એ પણ બતાવી દીધું કે હેમંત ત્રિવેદી ડાયલોગ બોલે કે જોયું તું પકડાઈ ગયો ને, એ રીતનો ડાયલોગ છે ને અંતે, એટલે આપણને ખબર પડી જાય છે કે ભાઈ પકડાય તો જાય છે. એટલે હવે ખાલી જાણવાનું એ જ છે કે ભાઈ કોણ છે, ટીમની અંદરનો જ માણસ હશે એવું પાછું અત્યારે ફીલ પણ મને થાય છે.
એટલે આ વસ્તુ એક જે પકડાઈ ગયો છે એ વસ્તુ એક કાઢી નાખવાની જરૂર હતી અને મોમેન્ટ એ રાખવાની હતી કે યાર હવે આપણા હીરો શું કરશે, હવે પોલીસવાળા શું કરશે, અને યાર વિલન તો આટલો બધો ખતરનાક છે તો પછી શું થશે. આ મોમેન્ટ પે ટ્રેલર જો કટ કરીને પૂરું કરી દીધું હોત ને તો એક્સાઇટમેન્ટ થોડું વધી જાત. જોકે હજુ ફિલ્મ જોવાની જે એક્સાઇટમેન્ટ છે એ તો છે જ, જોવી જ પડે એવી છે, કારણ કે આ ખૂબ સરસ ટોપિક પર ગુજરાતીમાં કોઈએ લગભગ બનાવવાની ટ્રાય નથી કરી અને રિસ્ક જ નથી લીધું, આ રિસ્ક જ લીધું છે એક પ્રકારનું. એટલે ઇન શોર્ટ ટ્રેલર જે છે એ આમ ટ્રેલર ટેકનિકલી જે કટ થયું છે એ રીતે મને થોડું નિરાશ કરે છે. આ વખતે આ લોકો ચૂકી ગયા, મોશન પોસ્ટરમાં ઇમ્પ્રેસ કરી દીધા, ટીઝરમાં ઇમ્પ્રેસ કરી દીધા, પણ ટ્રેલરમાં થોડા ચૂકી ગયા. પણ છતાં ફિલ્મનો જે કોન્સેપ્ટ છે તો દિમાગમાં આખો નાખી જ દીધો છે એ મેકર્સે કે ભાઈ જો આ રીતનો કોન્સેપ્ટ છે અને પબ્લિકના મગજમાં ફિટ થઈ ગયો છે એટલે ડેફિનેટલી આ ફિલ્મ જોવા માટે જવું જ જોઈએ. તો આ મારો પોઈન્ટ ઓફ વ્યૂ હતો ભાઈ ટ્રેલર. તમને ટ્રેલર કેવું લાગ્યું મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. બાકી 1 મે આ ફિલ્મ આવે છે, બાકી ત્યારે આગળ વાત કરીશું. ધન્યવાદ.